હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? એને મજા જ હશે. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં તો આપણે સાસણગીરમાં છે ને સાસણગીરમાં કાલે રાત રોકાયા હતા ને આજે લગભગ રોકાવાનું થશે અહીંયા. તો અત્યારમાં તો જો બધા નોખ નોખા ફોટોશૂટ કરે છે. તમારા પ્રતિકભાઈ ને એના પપ્પા ને જો અહીંયા બધા છે. જો પ્રતિકભાઈ ને એના પપ્પા પીવે છે પાણી. ને ફેમિલી અહીંયા છે ને બધા ફોટોશૂટ કરવા માંડ્યા છે. બધા છે ને શૂટિંગ છે અહીંયા. જો બધા શૂટિંગ કરે છે, બધા ફોટોશૂટ કરે છે, બધા એકદમ એક હરખા કપડાં પહેર્યા છે.
તો એમ કેમ થાય? તો વિડીયો સારો ન આવે કઈ. તો કેવો બનાવો? તું આપને એક્ટિંગ લે તો. આમ આમ આવી રીતે. પેલા હાલીને જવાનું, પછી હાલીને આવવાનું, બધાને ગાતું જવાનું, ગાતું જવાનું. હાલો, પેલા એક્ટિંગ શીખવી લે. હાલો સુરેશભાઈ, રેડી અમારી એક્ટિંગ.
હા, રેડી.
ફેમિલી હવે અત્યારે બેઠી ગયા છે બધા બપોરા કરવા. જો કેટલું મસ્ત છે બપોરામાં તો. ને અહીંયા સૂરજ બેઠી જશે બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા.
ને અહીંયા જો બધા બપોરા કરવા બેઠી જશે. જો
બીજું
અહીંયા કરે.
જો આ બાજુ. હાલો બધા બપોરા કરવા.
લાસ્ટ ડે અમારા ટૂર નો,
હા,
પછી ખબર નહીં બધા ક્યારે મળશે.
ફેમિલી હવે આપણે જવાનું છે દેવળીયા પાર્ક. તો અત્યારે તો જો બધા નીકળી ગયા છે હવુના બધો સામાન લઈને. તો જો અત્યારે બધા ચાર થઈ ગયા છે જવા માટે. જો અહીંયા જો બધા બેઠી ગયા હોવ જગ્યાએ કા
બીજા માળે બેઠા જો.
બીજા માળે બેઠા.
બોલેરો વાળા અરવિંદભાઈ એમ લઈ લો, બોલેરો કરી નાખો. જેને ભાડું કરવાની ઈચ્છા હોય એને અરવિંદભાઈ આવશે.
તો અહીંયા જો આ ડ્રાઈવર ને બે માણસ બેઠા છે. તે ચાર થઈને નીકળી જશે.
બે માળ થઈ જશે બોલેરોમાં. ગાદલા નખાઈને લક્ઝરીનો આનંદ તમને બોલેરોમાં આવશે.
મને અત્યારે તો આવી ગયા છે સિંહ સદાન પાર્ક. તો જો આવું છે ક્યાંક બહારનો નજારો. ને હવે આપણે અંદર જઈએ, જોવા અંદર શું શું છે. ને પ્રતિકભાઈ ને એના પપ્પા તો જો આગળ છે. તો ફેમિલી આવું છે બધું અંદર. તો અંદર આપણે જોઈએ કે શું છે અહીંયા.
સિંહ સદામ પૂગી ગયા છે ને અહીંયા તો જો બધું આખું રિસોર્ટ ને એ બધું છે. દેવલિયા સફારી ટી શર્ટ બધું છે. ને અહીંયા છે ટિકિટ ને એવું લેવાનું. ને મનીષા ને પ્રતિક જો અહીંયા ઊભા છે. કા જો ને આપણે અંદર જોવા જવું હોય ને તો જો સામે ટિકિટ છે લેવાની, એટલે હમણાં લઈ. ને જો ટી શર્ટ ને એવું બધું મોલ સિંહ સદામ.
નળ બળ ચાલુ કરીને નાહી નાખો.
જો એની ગાડીઓ છે અંદર જવાની. જો આપણે આવી ગયા છીએ દેવળિયા પાર્ક. ને દેવળિયા પાર્કની અંદર જો જઈએ છીએ આપણે. આ બધી અહીંયા બહાર ગાડીઓ ને એવું છે. ને આખો અંદરનો દેવળિયા પાર્ક છે. ને અહીંયા જો અમારા પ્રતિકબેન પહેલા છે. ને અહીંયા આવી ગયો છે ગેટ. અજયભાઈ જો અમારા વિડીયો શૂટિંગ કરે છે, વિડીયો શૂટિંગ ચાલુ. જો આ બધું અમારો ફેમિલી.
હું જાઉં છું અંદર ગ્રુપમાં, પછી તમને બે ને પાડી દો આ એક ગેટે.
હા
ફોન તૂટવા માંડ્યો છે હવે.
જો આ બહારનો ગેટ, ને અહીંથી જવાનું છે આપણે અંદર. અંદર જઈને મળીએ પાછા. જો અહીં સિંહ ને એવું છે.
ઘણી બે થઈ ગયો, બીજું બદલાવી નાખો.
<laughs>
પપ્પા ઓલું લઈ જાઓ ને ફોટો.
જો ફેમિલી, અહીંયા તો મસ્ત મજાનું છે, ક્યાંક અલગ જ જોવાનું. મેં તો પહેલી વાર જોયું એટલે મને તો એમ થાય કે ઓહો, હું તો ક્યારેય આવી જ નથી દેવળીયા પાર્ક. દેવળિયા પાર્કમાં તો જો આ કેટલું મસ્ત મોટું છે, ઘાસનું બનાવેલું છે, કેટલું મસ્ત છે. ને અહીંયા અમારે બધાય છે ને ફોટો શૂટ કરે છે. ને અહીંયા જો આગળ કંઈક હરણ છે, એ પણ ઘાસનું જ બનાવેલું છે. ને અહીંયા જો કેટલું મસ્ત દ્રશ્ય છે, આમ જો કંઈક અલગ જ છે. ને આ તો જો કંઈક અલગ જ છે, એમ ઘાસનું બનાવ્યું. મને એમ થયું કે ક્યારે બનાવી લીધું છે, પણ અંદર બહુ મસ્ત છે જોવાનું. તો હું તમને આગળ બધું બતાવીશ. એટલે સિંહ તો જોઈ લીધો, પણ અહીંયા જો મોટું હરણ છે, સાબર કે ને હરણ કે ને અહીંયા બધા જો ફોટોશૂટ કરે છે. અમારા પ્રતિકભાઈ ફોટોશૂટ કરવા ઊભા છે. તો જો અહીં કેટલું મસ્ત છે બધું, જો દ્રશ્ય તો કાંઈક અલગ જ છે હો, પણ મસ્ત મસ્ત.
આખું 5 માળનું બિલ્ડિંગ. જો હાલો,
રમેશ ગોહિલ નડિયાદ.
જો અમારી ટીમ આખી ચડે છે. 5 માળનું છે, કારણ કે ચડીશું તો વાર લાગશે.
1452 ring number 676 18 member 809 18 member.
આ જો આખો જંગલનો નજારો, ઉપર ચડશું એટલે ફૂલ નજારો આવશે.
જો આ બાજુનો બધો નજારો, હજી તો ફૂલ ઉપર ચડશું એટલે આખો ફૂલ નજારો દેખાય. તો બધા કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં. જો હજી ઉપર જો જેમ ચડતા જઈએ ને એમ વધારે વધારે જંગલ દેખાતું જાય છે. જો આપણે ઝાડ કરતા પણ ઉપર આવી ગયા છીએ. પેલા ઝાડ છે ને એની કરતા પણ આપણે ઉપર આવી ગયા. ટીમ આખી જો હજી આમ આગળ પૂગી ગયા એ તો બધા જો હાલી જાય. આખો જંગલનો નજારો, પવન ફૂલ છે ને જેમ માથે ચડતા જાય એમ પવન વધતો જાય છે. આ ઝાડ તો આપણે નીચે રહી ગયા છે ક્યાંય. જો આમ જંગલના રસ્તા જો આમ દેખા આગળ એ રસ્તો છે.
674 18 મેમ્બર, 809 18 મેમ્બર, 1452 મેમ્બર.
એક માળ છે, ફૂલ ઉપર આવી ગયો છે, પવન ફૂલ છે. જો મારી ટીમ ચડી ગઈ છે માથે. જો ઉપરનો ફૂલ નજારો આખો જંગલ બતાવે છે. કેવી મજા આવી? બહુ મજા આવી.
હું વિડીયો કોલ કરું છું હમણાં.
જો આખો 5 માળ છે.
કેટલા જણા આવ્યા છે? મને લાગે તમે બે જ બાકી કોઈ આવતું.
જો બસ છે આમે દેખાય, હા બસ.
અને સામે દેખાય ને લીલું લીલું ત્યાં સીતરો ત્યાં છે. અહીંયા જો અમારું વિડીયો શૂટિંગ ચાલુ છે.
અમારા પ્રતિકભાઈ છે ને અહીંયા રિસેસ, ઓલા અમારા પ્રતિકભાઈ છે ને અહીંયા લસરપટ્ટી ખાય છે હો, મસ્ત મજાની. આવ્યો આવ્યો હેઠો આવ્યો આવ્યો. એને મજા આવે કે હું એ આવ્યો હેઠો. હા, તો ફેમિલી, આપણે દેવળિયા પાર્કથી જઈએ છીએ હવે સોમનાથ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, આવજો.